અહીંયા ભગત બાપુ એમ કે હે માં હોનભાઈ તારું કપાળ જ આપ છે અને કોઈ કવિ વળી એમ કે તારું કંકુ કપાળ નું ખરે તુરજું કેવા ગાવા મારે એ ગાવા ગાવા મારે હોનલતા રાંગી તા તો ના એ સિંબાડા માડે ત્યાં પુરા વાત એટલી છે કે એને લાયક બની જશે એટલે ઈ આવશે પરિસ્થિતિ એવી છે કમળ ઊભું હોય એના એના મૂળિયા સુધી એમ કહેવાય કે માસલીઓ આટા મારતી હોય છે પણ કમળની સુગંધી નથી લઈ શકતા એ તો બહારનો ભમરો આવીને સુગંધ લઈને વિયો જતો હોય છે એમાં ભગવતીઓ જયારે પ્રગટે છે ને એ જગત ને સુગંધ દેવા માટે આવે છે જગતનું કલ્યાણ કરવા માટે આવે છે ચાર પાંચ વર્ષ એટલે એની આગળની જ વાતો અને હરાકડિયા હોનબાઈ માં એ ભગવતી અને બાપુ આવે અને એક વાર હમીર બાબુ એમ કે માં થાકી નથી ગયો પણ થોડીક જવાબદારી આવે છે અને ત્યારે ઈ હરાકડિયા વાળી માં એમ કે હમીર બાબુ તારે હવે ધક્કો ખાવાની જરૂર નથી હવે બીજને દી તમારી ઘરે દીકરી જન્મ છે બીજી કોઈ નહીં હોય અહીંયા મારો દેહનો ત્યાગ થશે અને હું બીજો જન્મ મઢડા વચન સાથે આવીને પધારે એટલે મોરારી બાપુ કહે છે કે માં આભ કપાળી એટલે જેનું કપાળ જ આભ હોય તો એનું ઓઢણું કેવડું હોય

તો તારા ભાલમાં કેટલાક સુરત આપણામાં સ્વીકારવાનો ભાવ કેટલો છે એના ઉપર આધાર ફેક્ટરીમાં બાપુ આગ લાગી દરવાજા એવા પેક થઈ ગયા દરવાજા ન ઉગડ્યા બધા ભડસુ થઈ ગયા અંદર હા એને કંપનીનો માલિક હારો હતો એ સીધો મીડિયામાં આવી ગયો અને કહી દેતો કે ભાઈ આ અચાનક આ બન્યું છે જોવા મળ્યો મીડિયામાં એ ફેક્ટરીના કર્મચારીઓનો ન હતા મારું ફેમિલી હતું ભાઈ તે જેના જેના ફેક્ટરીમાં કામ કરતા હતા એની ઘરવાળીઓ ટીવીમાં જોતી હતી આ લે લે ઘોબો ઉપડી ગયો આપણો પણ કંપનીના ના માલિકે કે આપ જેવા બોલાવીને કીધું કે કીધું ચેક તૈયાર કરો આથી બેઠા બેઠા ઘડીક વિચાર કરો જો કે મનુભાઈ પબ્લિક વિચાર કરવાનો મોકો દેવાય ને આના ક્યારે ફરી જાય નક્કી નહીં આપણો વિચાર તો મારો તમારો કોઈ પણ ક્યારે વિચાર ફરી નક્કી જ નહીં વિચાર સતત રોડ ઉપર જેમ વાહનો આવજાવ કરે છે એ માણસના મગજમાંથી વિચારો આવજાવ કર્યા જ કરતા હોય છે આપણે કઈ બસમાં માં સડવું એ નક્કી કરવાનું રહે ઘણા તો ગમે બસ માં સડી જાય છે હળુ કરતા વિક્ટરજી કે બેલ મારો અમારો પર મોવવા ગાવું તો આ રોડ એ ખરખા થઈ ગયામાં કઈ હળફુજ પે ન દેલે રોડ નો વાક કે તારી દિશા નો વાક છે દેખ જ્યાં સુધી દિશા માણસ ને ન પકડાય ત્યાં સુધી એની દિશા હારી થવાની નથી એટલે ખરેખર મને એવું થાય આપણે ત્યાં બેઠા બેઠા કલ કરીએ કે વર્તમાનમાં અત્યારે આ તો અત્યારે કોમ્પ્યુટર યુગ થઈ ગયો બધાની મુઠ્ઠીમાં દુનિયા છે ગૂગલ તમારી પાસે છે એમાં સર્ચ કરો કે આજનું એરલાઇન નું બુકિંગ કેટલા માણાનું છે તો આવી જશે તો અત્યારે આકાશમાં કેટલા ઉડે છે એ જ રીતે અત્યારે ટ્રેનમાં કેટલા હેન્ડલ પકડીને એ કોણી મહેમાન એક ભાઈ હમણાં હેન્ડલ પકડીને ઊભા ઉભા થયા એક બીજો બે ભાન પડી ગયો તો કેને એમ થયું કે આને એટેક આવી ગયો લાગે ચાલુ પ્રોગ્રામ દવાખાને લઈ ગયા પછી ખબર પડી ગયો બગલ ઊંઘી ગયો બીજું કઈ નથી એ નાયો નહોતો વીહ દેખાય એમ બિચારા કઈક નહીં ઊભા હોય નહીં એવા પાડો એને મળ્યા હોય આજની રાતનો પહેલો જોક છે હાવ ફર્સ્ટ વાર બોલ્યો એની અત્યારે જ ઉગ્યું પાછું

ખટારા લઈને કેટલા નીકળ્યા હશે ટ્રક લઈને કેટલા જતા હશે પોતપોતાના વાહનો લઈને કેટલા જતા હશે કોથળીઓ પીડાય છે અરે છોડો પોતાના સ્નેહીઓના બાવડા પકડીને હોસ્પિટલમાં કેટલું માણા પીડ્યું છે એને બદલે સદ્ગુરુનો પાડ મારો અને હોમ હોનબાઈ માની કૃપા ગણો કે આપણે ક્યાંય નથી આજેના એના કાર્યક્રમમાં રાતે બેઠા છે અને ભગવાનને પ્રાર્થના કરીએ કે કોઈ આજની રાતમાં દુખી ન થાય હેમાં હોનાલ કોઈની માથે પીડા હોય એના ભાંગીને ભૂકા કરે સદ્ગુરુ ભગવાન કૃપાથી અમે આનંદ કરીએ છીએ કાર્યક્રમ રાખે બાપુ પાકુ પાકું અને બાપુ મને ખરેખર થાય કે પાંચ હાથ જ છે જેને નકારાત્મકતા કરવી કરી લેજો ન સ્વીકારે એનો મુબારક બાકી આ મહાપુરુષો એટલે એટલી કથાઓ કરે છે આવા મહાપુરુષો એટલે એટલે ભજન કરે છે અરે કોઈના લગનમાં બાપો આપણે ગયા હોય તો કદાચ આપણે ફટાકા મારતા હોય પણ આ દેશનો બ્રાહ્મણ બે સમસી ઘી ચોરીમાં હોમે છે એ ક્યાં જાય એ ચોરીના યજ્ઞથી લઈ અને મહા રુદ્રો સુધી અતિરુદ્રો સુધી સહસ્ત્રચંડી સુધી અને કરોડો માણસો એ સાહેબ આ કથાઓમાં ભોજન કર્યા એટલે એટલી કથાઓ થાય છે અને કોઈ ગામ બાકી નથી જ્ઞાન કાંઈ નહીં તો નાનો ભજન થાય છે આ અને ખાલી કેવલ કેવલ ને ઘર ઘરના અખંડ દીવા માઉના થડાના ખાલી અખંડ દીવા એની જોતની ઓરાઓ ભેગી કરો વિશ્વમાં કોઈના બાપની તાકાત નથી ભારત જેટલી એટલી ઓરા ક્યાંય થઈ શકે ભલા ક્યાં જાય પણ નથી આવતી એનું કારણ એ છે કે આપણી પાસે થોડીક નકારાત્મકતા છે નબળું સાંભળવા અથવા તો હારું સાંભળતા હોય એમાં નબળું કેટલું લાગે એટલે ટુકડા કરી અને જગતને સામે નકારાત્મકતા ઊભી કરવી એટલે એ વોરા આવી શકતી નથી પણ એ બધી વોરા છે એ આ નકારાત્મકતાને ચીરી અને છેલ્લા પાંચ વર્ષની અંદર એક કઈક નવી વોરા તરફ જઈ રહ્યું છે પૂંજ બાપુનો સંકેત છે આવો એને કોઈ રોકી નહીં શકે આ નરુ સત્ય છે જેના કાયદા સર દાદા કઈ બાજુ ભૂદેવ મજા જ આવશે છે પણ પંદર મિનિટ રજૂ કરવા પણ બાપ વિડીયો વાળા પણ હું જોવે એ ખબર નથી હો અને કિશોરભાઈની આખી ટીમને તાળીઓથી વધારો આવી ડાય કિશોરભાઈની ટીમ